કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. તો વિડીયો આપણે ઠેઠ સુધી જોવાનો છે, વિડીયો બ્લોગ બનાવવાના છે, કેમ કે લાપસી બનાવવાની છે અમારે સાઉન્ડમાંને અને મેલડીમાંની લાપસી બનાવવાની છે. તો વિડીયોમાં ઠેઠ સુધી જોવાનું ભૂલતા નહીં, જરૂર ને જરૂર અમારો વિડીયો જોજો. તો પહેલાં તો આપણે છે ને ખેતરપા દાદાની ખીચડીનું આંધણ મેકવાનું છે. તો હાલો આપણે આંધણ મેકીએ ખેતરપા દાદાની ખીચડી. તો આપણે અબુ પાણીનો હાંડો સરસ મજાનો ભરી આવ્યા છે. તો આ તપેલી ઉટકેલી છે, તો એમ ઉટકેલી હોય તો ન હાલે, આમ વિસોરીને પછી નામી દેવાનું પાણી આમાં. તો હવે આપણે અબૂટ પાણીની તપેલી ભરી લઈએ. તપેલી ભરાઈ ગઈ છે, તો કર્યો છે ગેસ ચાલુ. તો ગેસ ચાલુ થઈ ગયો છે. ગેસ ઉપર મૂકી છે આંધણી, આંધણ મૂકી દીધું છે. તો જય ખેતરપાળ દાદા. પહેલી તો ખેતરપાળ દાદાની ખીચડીનું આંધણ હોય તો આંધણ મેકાઈ ગયું છે. હવે આંધણ થાય તો આપણે ચોખા ધોવા જવાનું છે. ચોખા ધોઈ નાખ્યા છે અમે, ચોખા ધોઈ નાખ્યા. હવે આંધણ થઈ જાય એટલે ઓર દેવા છે ચોખા, એટલે ખીચડી ખેતરપાળ દાદાની. લાપસીનું આંધણ એ મેકી દીધું છે, ખીચડી સડી ગઈ છે, તો મેક્યું છે આંધણ. હવે આને મોણ તો નાખવો પડશે ને. હૃદયબેન, ઓલી બરણીમાં પાવડો છે, લેતા આવો. તો બધાને આમંત્રણ આપીએ છીએ, જમવા પગી જાજો પ્રસાદી લેવા. અમાર ભૂમિબેન તો કવર વાળા હોય જ તે. હે, લાપસી કરવાની છે ને, જય જય કરવા જવાનું છે ને.
મીઠો લીમડો ન મગાવી લે.
તો મીઠો લીમડો આપણે બહાર મગાવવો જો હે ફોન કરીને. લાપસી બની ગઈ છે, ખીચડી બની ગઈ છે. તો ભૂમિન પપ્પાને આપણે જવાનું ભરી દઈએ તો એ જવારી નાખે. પેલી તો ખેતર પર દાદાની ખીચડી જ તે લેવાની હોય.
એક રબેકી કરીને માલે રાતી પાણી રબેકી
લાવો. સોરી.
મારે કહેવાની હતી તને.
મને અહીંયા સડી ગયું. આ એમાં એમ છે, બે લાપસી ભેગી કરી કે એટલે એક સાવન માને કરીને એક મેલડી માને કરી.
પાવ પાવ ના.
તો રાધાબેન, હવે તમે ઓલી બરણીમાં તેલ નામી ગયો તો આમાં અમે હજી એક લાપસી લઈ લઈ. તો હાલો આપણે ભૂમિન પપ્પાને દઈ દઈએ.
હમ.
સાહુનમાં દીવો કર્યો છે. ઊભું શરીફો ફાટવું જોઈએ. જય સાહુનમાં. લ્યો માનું નામ હરખથી લાપસી કરી છે. અમારે ઘઉં લાટ પાક્યા હતા ને એની. શરીફો તો આપણે ઊભું ફાટ્યું છે ઓ. જય સાઉન્ડમાં. ભૂમિબેન બોલો. જય સાઉન્ડમાં. જો માએ ઊભું શરીફળ ફાટ્યું એટલે માએ દર્શન આપણને આપી દીધા છે. લાપસી માએ શિકાર કરી લીધી છે આપણી. કા ભૂમિબેન?
તીખા.
ઘડીક વાર કમી જાવ ભૂમિબેન. હજી છે. ખેતર પર દાદાની ખીચડીનું જવાણું કરે છે. રાધાબેન, લાપસીનું જવાણું એ બરણી ભરી લેજો. હજી તો મેઢાઈ જવાનું છે આ ઘડીએ લાપસીનું જવાણું કરવા. ખીચડી નહીં, લાપસી જ તે.
પકડાવી લે.
હાલો, જવાણું થઈ ગયું છે તો આપણે તો રાધાબેન લાપસી ભરે છે મેલડીમાં એ જવા. તો મેં તો કાઢી લીધી છે લાશ. કેમ કે લાશ એમ કાઢી તો અમારે કુંડલિયા દાદા હારે બેઠા હોય તો કુંડલિયા દાદાની, ખેતરપા દાદાની લાશ કાઢી અમે. તો લાશ કાઢી લીધી છે. હવે લાશ કાઢીને આપણે માને પગે લાગી લઈએ.
જય સાઉન્ડમાં. આપણે પોગી ગયા છીએ મેડીમાંની ધારે. જો અમાર ભૂમિબેન તો થોડવા જ મળ્યા હો. અહીંયા ગઈ ગામ હાલવા મળી. તો જો અમાર ભૂમિબેન ચડી ગયા છે માથે. ભૂમિબેન તો ચડવા મળ્યા હો ફટાફટ. શરીફોના સાલા પાડવા મળ્યા છે. પેલી તો કરે છે અગરબત્તી.
No. Hat. No. Hat. No.
ના રે.
હાલો તો ભૂમિન પપ્પા બેઠા છે શરીફા વધારવા. જય માં મેલડીમાં.
ગ્લાસ નથી હારો.
જો ઊભું શરીફા ફાટ્યું છે મેલડીમાંનું તે હો.
ગ્લાસમાં નો નાખે.
તો ભૂમિન પપ્પા શરીફા ઊભું ફાટ્યું, મારે આડું ફાટ્યું છે. ભૂમિન પપ્પાને મેલડીમાં એ દર્શન આપી દીધા છે.
હા, થોડો. ઘડીક ખેમ.
હાલો તો કરી નાખો તમે જવાનું. આપો આપો બટા.
આખું ઘડીક ખેમ નહીં બા.
પણ ખાઈ ને.
બેન ઉસ કઈ ટિંગ વગર.
તો દર્શન હવે કરી લીધા છે ને હાલો હવે અમે જઈએ છીએ. હાલો હવે આપણે પ્રસાદી લઈ. તો જો બધા પ્રસાદી લેવા બેસી ગયા છે હળી મળીને.
હાલો બધા પ્રસાદી લેવા.
હા, અમાર ફુવાઈ પ્રસાદી લે છે.
એ વાંધો નહીં હું.
અમાર ભાવલુભાઈ ખાય છે પ્રસાદી.
આવો બધા પ્રસાદી લેવા.
લાપસી, ખીચડી ને દાળ. અમાર વિના કાકા પ્રસાદી લે છે. વિના કાકા કોતો ખરા બધાને આવો માતાજીની પ્રસાદી લેવા ગઈ. અમાર વિના કાકા પાછા શરમાય બહુ હો. તો જો બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. જો આ વિડીયો ઠેઠ સુધી તમે બધા જોજો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર નવા હોય તો જરૂર કરજો. તો બધા મિત્રોને જય સાહુનમાં.